હળવદના મંગળપુરા ગામે વીજ લાઈન નાખવા મુદ્દે ખેડૂતોનો વિરોધ, આત્મવિલોપનની ચીમકી. હળવદમાં ફરી એકવાર ધરતીપુત્ર આંદોલનના માર્ગે ઉતર્યા છે. હળવદના મંગળપુર ગામે વીજ લાઈન નાખવા મુદ્દે પંદર ગામના ખેડૂતો એકત્ર થઈ પૂરતું વળતર ન મળતું હોવાના આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો અને જરૂર પડે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારી. હળવદ તાલુકાના મંગળપુર ગામે વીજ લાઈન નાખવા મુદ્દે આસપાસના પંદર ગામના ખેડૂતો એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કર્યું. ખેડૂતોએ પૂરતું વળતર ન મળતું હોવાના આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો અને હળવદ, ધાંગધ્રા, માળિયા સહિતના ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી રોષ પ્રગટ કર્યો. સાતસો પાસઠ કેવી દેશી લાકડિયા અમદાવાદ ટ્રાન્સમિશન લાઇન પ્રસ્થાપિત કરવાનું કામ શરૂ કરાતા જ ખેડૂતો આંદોલનના માર્ગે ઉતર્યા અને યોગ્ય વળતર નહીં મળે અને જો વીજ કંપની દાદાગીરીથી વીજ લાઇન નાખશે તો જરૂર પડે તો આત્મવિલોપન કરતા પણ અચકાશું નહીં તેવી ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.
બે હજાર એકવીસમાં વળતર આપ્યું એ અયોગ્ય, અમને યોગ્ય વળતર આપે. અગર અમે થાંભલા પોલ પડવા દેવામાં જ નથી. અમને ખાલી એક વીઘો જગ્યા જાય અને એક લાખ રૂપિયા પોલના આપે તો એ શક્ય જ નથી. અત્યારે જમીનના ભાવ દસ લાખ પંદર લાખ છે અને એક વીઘાના પૈસા અમને ન આપે તો આવું અમે ચલાવી નહીં લઈએ અને થાંભલા નાખવા દેવામાં નહીં આવે.
નામ જામકિયા અલ્કેશ વસરામભાઈ, ગામ જૂના અમરાપર. આજે અમે આ ઝાડ બધા ઉછેરી, પેટે પાટા બાંધીને ઉછેર્યા અને આમાં પાંચ વર્ષ છ વર્ષ લાગ્યા આ ઝાડ ઉછેરવા માટે. અને આજે આ કંપનીવાળા પોલીસ પ્રોટેક્શન સાથે આવી ગયા અને આ અમારામાં થાંભલો પરાણે નાખવા માગે ખેડૂમાં અને પૂરતું વળતર નથી આપતા. પહેલી પ્રશ્ન તો એ અમારો છે કે પૂરતું વળતર આપે તો ખેડૂત એકી સાથે એગ્રી છે તો અમને કશો વાંધો નથી, અને જો પૂરતું વળતર આપવામાં નહીં આવે તો અમે થાંભલો નહીં નાખવા દઈએ અને સમૂહ ફેમિલી સાથે એકી સાથે પંદર ગામના, હળવદ તાલુકાના પંદર ગામના ખેડૂતો એક સાથે આત્મ આત્મવિલોપન કરશું અમે.
અહેવાલ મયુર રાવલ, સબંધ ભારત ન્યૂઝ, હળવદ.